સંઘપ્રદેશ દાદરા અને નગર હવેલીમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો અને સેલવાસ શહેરની સાથે આસપાસના વિસ્તારોમાં પણ ભારે વરસાદ ખાબક્યો. આ વરસાદને લઈને રોડ પર પાણી ભરાયેલા જોવા મળ્યા, જેથી આ વાહન ચાલકો પસાર થઈ રહ્યા હતા તેમને પરેશાનીનો સામનો કરવો પડ્યો. ધોધમાર વરસાદથી સામરવડી, ટોકરખાડામાં પાણી ભરાઈ ચૂક્યા છે, તો આ તરફ મુખ્ય માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. સેલવાસ શહેરની સાથોસાથ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ ખાબક્યો. સંઘપ્રદેશ દાદરા નગર હવેલી અને સેલવાસ શહેરની સાથોસાથ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ સતત વરસાદી માહોલ યથાવત છે અને ધોધમાર વરસાદથી પાણી ભરાયેલા જોવા મળ્યા. ધોધમાર વરસાદથી સામરવડી, ટોકરખાડામાં પાણી ભરાઈ ચૂક્યા છે, તો આ તરફ મુખ્ય માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. સેલવાસ શહેરની સાથોસાથ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ ખાબક્યો. સંઘપ્રદેશ દાદરા નગર હવેલી અને સેલવાસ શહેરની સાથોસાથ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ સતત વરસાદી માહોલ યથાવત છે અને ધોધમાર વરસાદથી પાણી ભરાયેલા જોવા મળ્યા.